સવારના નવ વાગે.
બિગ બોસ કહેવા માંગે છે કે બિગ બોસના સદસ્યો આજે બે બે જણની ટીમ બનાવીને અલગ થઈ જાય.
જો બધા ટાસ્ક જીતવા હોય ને તો આ નિકલીમાં આવ્યો છે ને ઓની ટીમમાં જવું પડે, કારણ કે ઓનથી ભારે મન નહીં લાગતું કોઈ હોય.
બિગ બોસ, આપણે તો ટીમમાં એવી ઈચ્છા છે કે હું અને જલ્પી. એ મુન જલ્પી વાળી તળાવમાં જઈને તારું મોઢું ધોઈ આય સોની મોની.
બિગ બોસ, આપણી તો ઈચ્છા એવી છે કે ટીમ તમે જ પાડો તો જ મજા આવશે.
હા હા હા, એકદમ સાચું બોલી હો નિકેતા તું. એ લખોટા, તારા જોડે હાથ ફેર અમુ નથી ફરી તે નિકેતા કઈને બોલાવશે, મોનથી બોલાવીને તારું કોમ કરતો એ કર.
હા હારું, આ નિકલી જોડે હાથ મિલાપ કરી નાખવા જેવો છે. આ ગદ્દી શીતલી કરી ના પેલા.
બિગ બોસ કહેવા માંગે છે કે જો બિગ બોસ ટીમ બનાવશે તો તેમાં કોઈ ચેન્જીસ નહીં થાય, જો તમને મંજૂર હોય તો. અરે એવું થોડું ચાલે બિગ બોસ, મારા જોડે કોક લહણિયું આવી જાય તો મારે શું કરવાનું પછી? આવો બિગ બોસ, એ તો પોતે વાઘેણ ખરો ને એટલે બધો લહણિયો લાગે ને તો. એ હું છે તારું નામ ને કહેવા હું માંગીશ તું? એ તું ચડ્ડી મોરા જલે આ કહી દઉં, તું સાહેબ હોય તો સ્કૂલનો, આ બિગ બોસ નું ગર્લ્સ આ કહી દઉં હરખું છે. તારી તો તારી હા હું ની. અરે બંધ થપ. એ તું કોણ છે લીની એકટ?
એ ઉડ્યું.
અરે કોણિયા સાહેબ, સાહેબ શાંત થઈ જાઓ, આશા પરો માલિક. એ તમે બે હેકેલી હોપારીઓ વચ્ચે ના બોલતો ને કરતા મને મેલે ને તો લોબો હોટ થઈ જાય. બિગ બોસ મને એમની નહીં બોલાયો, હું કોઈ જેમ તેમ માણસ છું, હેલ્પ હેલ્પ છું. એ કને કોઈ છે લે તું લોબો હોટ કરવાનું હે? આઈ જજે આજ તો. તમે ગદ્દી હું ગાલોમાં મલકો છો હે? બિગ બોસ, હું હું હાથી બાથી નહીં રહું, મારા ઉપર હમલો થયો છે. તારી હા હું મને ગદ્દી. બિગ બોસે એક નિર્ણય લઈને જાતે ટીમ પાડી દીધી છે, જેમાં જલ્પા, શીતલ, નિકિતા ગીલો, રોમો એન્ડ સાહેબ આ ટીમ રહેશે. નેક્સ્ટ વીકમાં વાવાઝોડો પાકો.